Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે હે કે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે કદમગીરી ડુંગરે આજે દર્શન કરવા. જવાનું છે કે બા?
ના રે ભાઈ, કઈ નહીં આવવું, દળનું દળવું છે, કઈ નહીં આવવું.
કે હાલો ને, દળનું દળવું છે.
મહારાજના દર્શન કરતા આવજો. જય માતાજી, જય બાપા સીતારામ, બધી ફેમિલીને.
હમ હમ તો ફેમિલી, મારા મમ્મી તો નથી આવવાનું.
તમે જાઓ.
એ બધાને જય માતાજી, હર હર મહાદેવ.
હા,
હવે અમીન શાંતિભાઈ જાય છે કદમગીરી.
હમ
હાલો બધા કદમગીરી.
બેન નથી આવવાના, હું એક જ જવાનો છું. આપણે હે કે બધા મિત્ર હારે જાય છે, નકર તો હે કે ઘરને જતા હોય કે તો બેન ને મમ્મીને બધા લેતા હતા. આપણે હે કે મિત્રની સાથે જાય છે, પછી કારો હે કે લઈને જાવું. ઓકે,
જવા જ પડે ને કારો.
હા, કારો પાછો આપણે ફેમિલીમાં જાવું.
હા હા
હાલ તો ભાઈ બન હારે જ આવશે.
હા, જાવ જઈ આવો, બીજું હું.
હા એમ તો બેન જવાય નહીં દેશે. હાલો બાપા, તો આવો કે હાથી લઈને જવું છે? હા, જો બપ્પાને હે કે ઉતાવળ થઈ ગઈ ને બજાકાના ધર્મમાં હે. હાલો તો હવે હે કે આગળ જતા આપણે રસ્તામાં મળીએ. ફેમિલી, તો અત્યારે ફાઇનલ છે કે આપણે પહોંચી ગયા છીએ રોહિશાના પેટ્રોલ પંપે. અહીંયા લી સામે હે કે રોહિશા છે. અહીંયા જો અહીંયા અમે ઠેરે કે પેટ્રોલ પુરાવા આવે. એક ગાડી જો અહીંયા છે ને બે ગાડી સામે છે. અમારા સાથે જો રોહિતભાઈ, અમારા ભાણુભાઈ.
હા ઓ ભાઈ, જાય ફરવા જાય.
કેમ કર જવું? ફરવા જવું?
આવો કેટલા દિવસથી ગયા નહીં ફરવા, કઈ તો નીકળી જઈ ફરવા.
હા હા, બરોબર છે.
હા,
એક જો અમારા રોહિતભાઈ છે, એક અમારા હરેશભાઈ છે. કેમ છે ભાઈ?
જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. જો ફરવા જાય છે શાંતિભાઈ હારે બધે.
આજે અમે બધા કે ફરવા જવાના છીએ.
પેલા ગાડી
પેલા હે કે ગાડી ભૂખી થઈ ગઈ હતી, એને થોડું ઘણું હે કે પેટ્રોલ પુરાઈ લઈ, એટલે ભાઈ આગળ જતા રસ્તામાં હે કે વાંધો ન આવે ને તકલીફ ન પડે. કેમ કે અમે જઈએ છીએ કે ના આગળ જતા પછીનું કાંઈ જોવા ન મળે, એક દુકાને જોવા ન મળે, એવો બધો રસ્તો. એક આપણે આ મિત્ર કેમ હે
હાલો ભાઈ, શાંતિભાઈ ફરવા જવાનું છે હવે.
ફરવા જવું છે?
હા, જઈ આવીએ.
વાહ મોટા વાહ.
કઈ બાજુ જવાનું પ્લાનિંગ?
પ્લાન તો અમને નહીં ખબર, જા રસ્તો લઈ જાય ના.
હું શરૂ ગાડીમાં ચડી ગયો.
હા, એમાં આમાં કઈ નક્કી જ નહીં, જ્યાં નીકળી જવાનું ના નીકળી જવાનું.
હા
સારું લાગે ને જી આવવાનું, બાકી વાલીને પાછું વી આવવાનું ન હાલે તો પછી.
હા, હાલે જ છે ને, ગાડી બંધ થઈ જાય એટલે હાલે ને.
હા, એમ હોય આમાં. એક તો અમારા ભાઈ સંઘ છે. કેમ પર જવું? એટલે
જઈએ કદમગીરી ને બધે ફરવા.
ફરવા જવું?
હા, તમારે આવું છે?
હા હા, મને લેતો જાવ ને.
હાલો તો બેસી જ જાઓ. હાલો, આપણે જગ્યા ખાલી જ હોય.
હા હા, તો જાઓ ચાલો, એક બે ગાડી.
પેટ્રોલ નખાઈ દીધું છે પચાસ પૈસાનું.
હા હો ભાઈ,
રાહુલ ને કો તારે ને લઈ જાવ, હું લઈને આવું છું.
હા બરોબર છે. અમારે ભાઈ એક રામભાઈ હારે છે, અમે બે એક ગાડીમાં છે ને ઓલા બીજા બધા ઓલી ગાડીમાં છે.
ફેમિલી તો અત્યારે અમે પહોંચી ગયા છે બગદાણાના રોડ ઉપર ને અહીંયા હે કે હાવ બગદાણા આવી ગયું છે. તો હમણાં આગળ તમે મંદિર જોઈ લીધું અને હવે એટલે હે કે અમારે વટીને જવાનું છે કદમગીરી ડુંગર છે કે અહીંથી રસ્તો જાય કે એટલે મારે જો અહીં આવે એટલી બધી ટ્રાફિક થઈ ગયેલી છે. જોઈ લો કેવી છે ટ્રાફિક.
ફૂલે ફૂલ ભાઈ.
ભૂલો ભૂલ. હવે હે કે આપણે આ રસ્તે જવાનું છે, પછી વર્ટિકલ પાછા બીજા રૂટમાં આવે કે આપણે બગદાણા આવશું દર્શન કરવા. અત્યારે પહેલા કદમગીરી જઈએ. એમને અમે હે કદમગીરીના રોડ ઉપર છે ને અત્યારે કે ધીમે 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 હે કે સાટો રમ ચાલુ થઈ ગયા છે ને અહીંયા ત્યાં હે કે ઓથારો કે એવું કાંઈ છે નહીં. અમારા ડ્રાઈવર સાહેબ હે કે થોડો ઘણો પલળી ગયા છે કારણ ભાઈ
હા, થોડાક પલ્લી ગયા ને વરસાદ આવ્યો હતી.
આમ હરખી ગાડી હે કે લાઈક નહીં આવતી. હે કે જો તમે રસ્તો કેવો થઈ ગયો ને આમ નજારો એક નંબર આવે. જો હવે અહીંયા હે કે એક થી બે આખી પર્વત માળા છે. જો ફેમિલી તો અત્યારે હે કે વરસાદ કમ્પ્લીટ રહી ગયો છે ને અમે જાતા કદમગીરી ડુંગરની ઉપર તો પણ આ હે કે મસ્ત લોકેશન આવી ગયું કે થોડીક વાર હે કે રીલ બનાવવા રહી ગયા ને તમે આવેલો એક ફેરી હે કે મસ્ત નજારો જોવો જોવો કેટલો મસ્ત આવે. સ્પેશિયલ હે કે ગિરનારનું સેમ ટુ સેમ આવી જાય. જોવો જોવો આ બધા ગીરની મોજ. જોવો ગીર જેવી મોજ આવે કે નહીં આવતી?
બહુ મજા આવે અહીંયા તો.
બહુ મજા આવે ને, એક નંબર હે.
આ લોકેશન એક નંબર છે, બહુ મજા આવે.
રેડી અમે લોકેશન પૂગી ગયા ને એ ટાઈમે હે કે વરસાદ રહી ગયો એટલે હે કે મજા આવી ગઈ ને અત્યારે પાછો તડકો કાઢી ગયો એટલે મસ્ત ફોટા આવે. રીલું બનાવી ફોટા બનાવ્યા એ તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળી જાય અમારે બધાના ને બધાને આઈડી હે કે નીચે મેન્શન કરી લે છે જાજો. હા ફોલો કરી નાખજો.
ને ફોલો કરી નાખજો બધા.
ભાઈ તમે ચેનલમાં નવા હોય તો ભાઈ લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ ને કરતા જજો પાછા, એટલે તમને છે ને નવા નવા વિડીયો જોવા મળે કેમ કેમ.
તો હવે બધાને કમ્પ્લીટ થઈ ગયું ને રીલ બિલ ને બધું.
ઓકે ઓકે,
જો
બાકી રહી ગયું.
જો ઓલો બાકી રહી ગયો એ આવ્યો ને તને એકલો ફોટો જ પાડવામાં હે. ઘડી ઘડી કોઈને નવરા જ ન થવા દેતા. એક કેમેરા વાળો નવરો થાય ને તો કે ફોટો પાડો તો જો બાકી
ફોટો ચાલુ જ છે.
એ પડી ગયો. હાલો.
સોશિયલ મીડિયામાં કે એનો ઓછો ધ્યાન દેવાનું તો ફોટાનો શોખ બહુ. હાલો પાડી દે બીજું શું. હવે આવે એટલે અમારા ભાઈબંધ હારે હે કે આવો એટલે ફોટા તો પાડવા જ પડે, પછી ખોટો ટાઈમ એટલે ખોટી કરી જ નાખવાનો હોય આમ તો પાડી દે કા રોહિત?
હા ભાઈ, પાડી દેવો પડે, એને કરશે ને અહીં રોવા મળશે, હાલી જવું પડશે આપણે.
રો મળશે સાચી વાત છે. અહીં પાછો સાનો ક્યાં રાખવો કા હા
હા હા, કઈ ભાગની દુકાન નહીં પાછી.
દુકાની નહીં તો પાડી દે. હાલો
હવે આવ્યું.
ફાઇનલી ફેમિલી તો અત્યારે છે કે આપણે કદમગીરી ડુંગર ઉપર ફાઇનલી ચડી ગયા છે ને, જરીક જ બાકી છે. તો છે કે પને છે ને અત્યારે છે કે ફૂલ એવી ટ્રાફિક થઈ ગઈ છે જોઈએ આ બાજુ ને આ બાજુ ને. અમારે બે ગાડીઓ વાળા છે કે પાછળ આવે છે ધીમે ધીમે એકલા સિંગલ લઈ લઈને. હવે જો એટલી બધી છે કે ફૂલ ટ્રાફિક થઈ ગયેલી છે. હવે ક્યારે નીકળશું એનું કઈ નક્કી નથી. અમારે માણસને હાલવાની તકલીફ છે અહીં ઉપર આવતા ને એક બાજુ છે કે એટલો મોટો ઢાળ છે તે ગાડી છે કે પાછળ જાતી જાય આગળ જવાને બદલે. હવે ધીમે ધીમે નીકળીને પૂગીએ ઉપર. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે કદમગીરી ડુંગરની ઉપર, એટલે કે કમળામાની મંદિરે. જો અહીં છે કમળામાનું મંદિર. જો આપણે છે કે બધા મિત્ર આવી ગયા. કેવું રહ્યું રોહિતભાઈ?
પછી ને પેલા તો છે ને ટ્રાફિક બહુ છે ભાઈ, આખું છે ને ટ્રાફિક
મસ્ત આમ લોકેશન
ટ્રાફિક તો છે.
જામ કરી નાખ્યું,
મોજ આપે એવું.
હમ હા ગરદી બહુ જ.
માઇન માઇન નીકળે આપણે, ગળદી બહુ હતી. તો એ ફાઇનલી આપણે પોગી તો ગયા જ છીએ.
અમારે હરેશભાઈ ને
ટ્રાફિક એટલી છે ને ગરદી છે ને ગરમી એટલી થાય છે, બહુ ગરમી થાય તો પલ્લી ગયા આખા ગરમી.
ગરમી એટલી થઈ ને. હા એ જો અમારે અહીંયા જો કેમ રહ્યું ભાઈ?
બહુ ગરમી, બહુ.
બહુ રહ્યું.
ગાડી એક તો પંચર પડી, ગાડી રસ્તા મૂકવી પડી અને ત્રણ સવારે એમાં માઇન માઇન ચડાવ્યા ભાઈ.
હા એ અમારે એક આ ભાઈ ડ્રાઇવિંગમાં હતા, એક આ ભાઈ ડ્રાઇવિંગમાં હતા. કેવું રહ્યું હાંકવામાં?
બહુ મજા આવી ગઈ હો ભાઈ, આવી
બહુ મજા આવી ગઈ.
પણ બે ગાડીઓમાં ત્રણ ત્રણ થવું પડ્યું.
મજા કારે નહીં આવી.
આ મજા કાંઈ નહીં આવી. એમાં કે અમારે ત્રણ ગાડી લઈને આવેલા હતા. એમાં અમારા હરેશભાઈની ગાડીમાં કે પંચર પડી હતી, એને રસ્તામાં મૂકવી પડી. હવે આમ ફરવા આવ્યા ને એક તકલીફ પડી ગઈ. હવે પાછા જાવું ને ત્યાં કાંઈ કરવું પડશે એવું છે. હવે અત્યારે કે દર્શન કરી આવીએ ને કે ટ્રાફિક વધે તો દર્શન કરવા નહીં મળે. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે પાછા નીચે, એટલે કે અમારે જ્યાં ગાડીઓ મૂકેલી હતી ને ના એટલે જો અમારા મોટો છે કે ગાડી કાઢી છે, આપણે એક ગાડી તો નીકળી ગઈ, એટલે હવે નીચે જવાનું છે એટલે પણે આપણે હતા ઠેઠ પણે. તો હવે હે કે ધીમે ધીમે નીચે વૈયા જાય કલશ ઉપર, કેમ કે હવે હે કે ઢાલ ઉતરવાનો હે કે એ થોડુંક અઘરું પડશે. પછી આપણે નીચે જઈને મળીએ. તો ફેમિલી અત્યારે આપણે હે કે કદમગીરી ડુંગરથી નીચે ઉતરી ગયા છે. જો અવડો મોટો હે કે ડુંગર છે, જો ઘણો બધો અમને વાર લાગી હતી માથે. અમે હે એક વાગ્યાના સડેલ હતા તે અત્યારના હે કે ત્રણ વાગ્યા ત્યાં સુધી હે કે એટલામાં જ હતા. અહીંયા એટલું મસ્તીનું બેકગ્રાઉન્ડ હે કે તે વાત જ પૂછો, એટલે મજા જ આવ્યા કરે, જે ગિરનાર જેવો અનુભવ થઈ જાય અહીંયા. એક ફેર હે કે અવશ્ય મુલાકાત લેતો. પાલીતાણામાં આવેલું છે કદમગીરી ડુંગર છે, કમલામાઈનું મંદિર છે. યુટ્યુબમાં સર્ચ મારશો તોય તમને મળી જશે. અને આપણો આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખવાનો છે, હજી બીજા ધામ કરવાના છે તો તમને કે ટૂંકમાં બધું શેર કરી શકો કે એટલા માટે આપણે કે પાર્ટ બનાવવાના છે, નકર તો આપણે એક બ્લોગમાં બધું પૂરું કરી નાખીએ. અને કે આ પાર્ટમાં થાય તો તમારે બધાને દર્શન થઈ જાય અને જાણવાય મળે, એટલા માટે તો આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખવાનો. બ્લોગ ગમીએ તો શું કરવાનું?
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. લાઈક કરી દેજો ભાઈને.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
હા.
મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.